નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શામળાજી ખાતે નોંધાયેલ મોબાઈલ ચોરીના વણશોધાયેલ ગુના શોધી કાઢી ચોરીમાં ગયેલ મોબાઈલ, જેની કિંમત રૂપિયા 14,000ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી અરવલ્લી local crime branch. HP Garasiya, police inspector LCB, તેમના નેતૃત્વમાં વિજય તોમર, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા વીડી વાઘેલા, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા એલસીબી સ્ટાફના માણસો મિલકત વિરુદ્ધના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે અસરકારક કામગીરીમાં હતા. તે દરમિયાન એલસીબી સ્ટાફના માણસો શામળાજી પોલીસ સ્ટેશનના ગુનાના કામે ચોરી થયેલ મોબાઈલ ફોન બાબતે તપાસમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે એક ઈસમ મોતીપુરા ફૂટપાથ પર બેઠેલ તેમજ સદરી ઈસમ જમણા પગેથી વિકલાંગ હોવાની હકીકત આધારે તે ઈસમને પકડી પાડી ઈસમે પોતાનું નામ ગોવિંદભાઈ અમરાજી મારવાડી, રહે સાબરકાંઠાનું જણાવેલ. આ ઈસમને પૂછપરછ કરતા તેની પાસેથી મોબાઈલ મળી આવેલ અને તેને ગુનાની કબૂલાત કરેલ, જે મુજબ અટક કરી શામળાજી પોલીસ સ્ટેશન ખાતે સોંપવા તજવીજ કરેલ છે.